પાંચ છોકરી લોકનું ગ્રુપ હતું. એ લોકો સાથે એક એવી ઘટના ઘટીને જે તમારી સાથે નહીં ઘટવી જોઈએ, એના કારણે હું આ વીડિયો બનાવતો છું. તો પાંચ છોકરી લોકનું એક ગ્રુપ હતું, તેમાંથી એક જણનો બર્થડે હતો, તો બર્થડે પાર્ટીમાં એ લોકો ગયા. બર્થડે પાર્ટીમાં ગયા, એ લોકો બધું પીઝા ને બર્ગર ને બધું બહુ ખાધું, સ્પ્રાઇટ ને થમ્સઅપ ને બધું પીધું. તે લોકો બર્થડે પાર્ટી પતી અને 12-1 વાગે જેવી બર્થડે પાર્ટી પતી, તો એ લોકો ઘેરે જવા માટે નીકળ્યા. તો બધા લોકો ઘેરે જયા કરે, જયા કરે ને રાતના અચાનક જેવા એ લોકો અડધે રસ્તે પહોંચ્યા ને, તો ડાયરેક્ટ ખતરનાક જોરમાં વરસાદ ચાલુ થયો ને ડાયરેક્ટ લાઇટ બી બંધ, રસ્તા પરની બધી લાઇટ બંધ, અંધારું. એ લોકો એકબીજાને જોઈ નહીં શકતા હતા. બહુ ખતરનાક વરસાદ. તો બી જેમ તેમ જેમ તેમ એ લોકો પહોંચ્યા ને એ લોકો સાથે એક એવી ઘટના ઘટી ને જે તમારી સાથે નહીં ઘટવી જોઈએ, ધ્યાન રાખજો. કારણ કે એ લોકો ચોંકી ગયા. એ પછી એ લોકો જેમ તેમ ઘેરે પહોંચ્યા. ઘેરે પહોંચ્યા ને એ લોકોના મમ્મી પપ્પા એ લોકોને ઓળખી નહીં શકતા હતા. એ લોકો જોઈને ચક્કર જેવા આવવા લાગ્યા કે આ લોકોના સાથે આ તો આ કોણ છે ને આવું આવું શું થયું, કેમ કે ઓળખી નહીં શકતા હતા કે આ એ લોકોની છોકરીઓ છે એમ કરીને. કેમ કે એટલો ખરાબ વરસાદ પડ્યો ને એટલો જોરદાર વરસાદ પડ્યો કે એ લોકોનું બધું મેકઅપ ધોવાઈ ગયું. તે લોકોના મમ્મી પપ્પા બી ઓળખતા નહીં હતા એ લોકોને કે આ અમારી જ છોકરી છે એમ કરીને. બધું મેકઅપ ચોપટ ને એ લોકોના મોઢા તો બહુ ખરાબ થઈ ગયેલા ભાઈ લોક, બહુ જ ખરાબ. તો બસ તમારા એવું નહીં થવું જોઈએ, એના કારણે હું વીડિયો બનાવતો છું. લાઈક કરો, શેર કરો, ફોલો કરો.